પણ અહીંયા શું છે એમ કહું છું.
જોયેલી એલી જી છે એ બધું અહીંયા જ છે, બીજે ક્યાંય નથી. આ જો હું તને અમારા ગામની ફેમસ જગ્યા બતાવું. આ પુલ જોયો તે? હું જ્યારે નાનો હતો ને, નાનો એટલે હાવ આવડોકડો હતો ને, ત્યારે મારા મમ્મી અહીં મને નાવા લઈ આવતા અને હું આની અંદર નાઈ નાઈને તો મોટો થયો એલી.
એમ
તો આની અંદર આવડા આવડા માછલા હે.
હે, હું અહીં રોજ કપડાં ધોવા આવું છું. તમે જાણે ઘરમાં ન નખાયો હોય કા?
એલી નળની ક્યાં વાત કરસ તું, એ તો તને ખબર હે ને.
તમારા ગાભા અહીંયા જ ધોઉં છું રોજે.
અહીંયા ધોવા આવસ.
હા,
એટલે હાલે શું વાત છે, એટલે વિચાર
તમને દયા આવે છે? અમારા હાથ ઘાઈ ગયા છે.
હાથ ગાઈ ગયા કપડા વિચારવું કેમ ગંધાય, કારણ કે આ પાણીથી તું ધોતી હઈશો મારા.
તો આજ પાણીથી તો તમે પીવો હોય આ પાણી?
હે
હા, પીવાનું પાણી આજ લઈ જાઉં છું ઘરે.
તું હમણાં વધારે બોલવા માંડી એવું નથી લાગતું તને?
બોલે જ ને, આ ડેમ જોવા લઈ આવ્યા. કહું છું કે મારે ઘરે સંક્રાંત કરવા જવું છે મારે બાનિયા.
એલી સંક્રાંત કરવા સંક્રાંત કરવા આજ 5 દી થયા તારું સાંભળું હું, એક ને એક ઉપાડો લઈને બેઠી હો તું.
ઉપાડો કાંઈ નહીં. હું જ્યારે લગ્ન નહોતા કર્યા ને, કુંવારી હતી ને, ત્યારે મારા બાને આ ધાબા ઉપર ફિરકી, દોરો, પતંગો લઈને ઉપર ચડી જતી. સંક્રાંત નો ને એના 10 દી પહેલા,
આ તે તું એક ચડી જતી, હું નો ચડતો?
10 દી પહેલા તો ધાબા ઉપર પતંગો ઉડાડતી હોય હું.
આપા ત્યારે તું વાંઢી હતી ને અને કુંવારી હતી ને.
અને હેઠે ક્યારે ઉતરતી? મારા બા મને હે ને 10 વાર તો બોલાવા આવતા ત્યારે હું ધાબેથી હેઠે આવતી.
આપા તારા તું વખાણ કરીમાં હો, પતંગ તો હું એવી ચગાવતો, ખાલી મારી પતંગ આમ ચગી ગઈ હોય ને એટલે આખા ગામમાં ખબર પડી જાય કે યોગેશની પતંગ જઈ ગઈ. અને છોકરીઓની તો વાત જ કરીમાં બધાની હૈડે હૈડે કાપું જા આમાં.
હે, શું કીધું? શું કીધું?
અરે પતંગો બધાની હૈડે હૈડે કાપતો.
છોકરીનું હું બોલ્યા?
છોકરીઓ પતંગ ચગાવતી હોય ને એટલે એ એમ ભરભાદર સમજતી હોય ને તો મારો ખાલી ચાઇનાનો દોરો જ આમ ઉપર ગયો હોય ને એટલે આમ કરીને આમ.
ધ્યાન રાખજો બોલવાનું, કાંઈ ઘા કરતા વાર નહીં લાગે મને. હા હા
હે તું તારા ઘરવાળાને આમાં ઘા કરી, તને મારી કઈ પડી જ નથી.
હા, કાંઈ નથી પડી. નહીં જવા દે, ઘા કરી દઈશ અહીંથી ને વહી જઈશ અહીંથી મારા બાનિયા.
હવે ઊભી રે, હું તને કહું, તું નાનીકડી છો, 6 મહિનાની છો, તે પતંગ ચગાવવાની વાત કરો.
ઈ મારે કાંઈ નથી સાંભળવું. હું મારા બાનિયા જઈશ બસ. તમારે મને લઈ જવાની, તમને લઈ જાવ તો હું વહી જઈશ.
હું લઈ જઈશ તને, પણ એક શરતે.
શું?
જ્યારે આપણી ઘરે નાનકડો રમતો નાનો ઢીંગલો આવી જાય ને પછી આપણે એને પીરકી પતંગ બધું હારે લઈ દઈએ.
મારે તમારા નાનુકડા છોકરાની રાહ નથી જોવી. મારે જવું છે પતંગ ઉડાડવા. હું તમને છેલ્લી ને પહેલી વાર અત્યારે કહી દઉં, હું નહીં લઈ જાઉં તો હું હાલતી થઈ. જી કરવું હોય કરજો, નકા એ ડૂબી મરો. હા,
આની અંદર ડૂબી મરો? આ ક્યાં ગઈ? આને મારે ફિરકીને પતંગ લઈ દેવી જોઈએ, નકર આ મને લાગે મને વાઢી નાખશે. એટલે ઊભી રે.
ભંગારની ગાડી ભરાઈ ગઈ પણ હજી આવી નહીં. બેઠા બેઠા જ ખાવું છે, મહેનત મારે કરવી, બધું મારે કરવાનું. હવે ગાડી ભરાઈ ગઈ તા
હું એકલા બક બક કરો છો તમે? એ થોડીક વાર વિહામો ન લઈ લાગો
પણ વિહામો નહીં, આ ગાડી ભરાઈ ગઈ, ભંગાર ભરાઈ ગયો, વેસવા જવું છે.
એટલે તમને કાંઈ યાદ નથી?
હું
તમને હું આવે છે તમને કાંઈ યાદ નથી?
ના રે એના શું છે?
એ તો યાદ રાખો, હમણાં આવે છે ખીહેર. મારે જાવું છે મારે માને ન્યા ખીસડો લેવા.
હવે ખીસડા ન હોય, ગઈઢી થઈ.
એ દીકરીને ગઈઠી બેઠીનું ન જવાનું હોય, એને તો છે ને દર વર્ષે ખીસડો લેવા જવું જ જોઈએ.
છોકરાની વહુને મોકલ, ઈ જાય આટો મારવા.
હે,
તું તો ગઈઢી થઈ, તારે શું છે જઈને હવે?
એ છોકરાની વહુને તો ઘરના કામ જ કરવાના હોય, ગઈઠા હોય ને ઈ જ રખડે.
લે બોલ,
હા, હવે તમારે મને નથી લઈ જાવી?
ક્યાંય જવાનું થતું નથી, ક્યાંય જવાનું નથી થતું.
હે
જો આ ભંગાર વેચવા જાવો છે, ખીહે રહી છે એટલે દુકાન બંધ થઈ જાહે. પતંગ છે ની ઉડાડશું
હે, એટલે તમારે ઘરે પતંગ ઉડાડવી છે?
તો ઘરે જ ઉડાડવાની હોય ને.
મારે ઘરે નતું તારી, મારે મારી માને ત્યાં પતંગ ઉડાડવી છે.
આનું હવે ક્યાં હવે?
એટલે તમારે મને જવા દેવી છે કે નહીં?
તારી માને ન્યા જ મેળી છે, આપણે ન્યા નથી.
એ તમારે ત્યાં ઝૂંપડું છે,
આ ટેમ્પામાં લઈને પતંગ ચગાવીશું.
મારે ટેમ્પામાં નહીં, મારી માને ત્યાં તો કેવી મોટી બધી અગાસી છે, અગાસી ઉપર પતંગ ઉડાડવી છે. હા,
એ ખીહેર માથે હે ને પવન ઓછો હોય, તું હે ને પતંગ જો આમાં દોયડું જાલીને બેહી જાય ને પતંગ સગાઈ જાય ને હું ટેમ્પો ફગાવી એટલે પવન ફૂલ આવશે.
એ મારે ગામડામાં આવવાનું કાંઈ નથી, મારે ખેર કરવી હો, મારે તો જેતપુર જવું જ ખેર કરવા. હા,
હવે સાની મુનીની બેહી જાને, નકર એક નાખીને હમણાં તો તારી ખીહેરે પડી રહે.
એ લાખવાની કેટલા વાત કરો છો તમે? કોઈ દી મને ક્યાં લઈ ગયા તમે?
જવાનું ન હોય, છોકરાની વહુ જાહે.
હે, છોકરાને વહુને ક્યાંય ન જવા દઉં હો.
બહુ પેથી ગઈ છો તું તો હમણાંથી.
એ તમે પેધી ગયા છો કે હું પેધી ગઈ છું? એ માણાની બાઈને જોવો તો ખરી, કેવી કેવી ખીહર કરે છે અને કેવા કેવા ખીસડા એના માવતર લઈ દે.
હા તો ઈ જ કહું છું, તઈ તને ખીસડો કે લઈ આવી દઈએ, એની તો રાહ જોઈને બેઠો હોઉં.
મારી એ હે એ મારી માએ આવડીકડી ભલે તપેલી મારી હાટું લઈ રાખી, પણ મારી એવડી તપેલી બસ, બીજું કાંઈ નહીં. મારે મારી માને ત્યાં જાવું એટલે જાવું. અને તમે છે ને આખી જિંદગી છે ને ઠામ જ વૈસા રાખો.
ખીસડામાં કહી દે તારી માને ઓલું હે ને તપેલું ભરીને આવે રૂપિયાનું. ક્યાં ગઈ? વહી ગઈ? હા હારું, હાલો લ્યો.
એલી તું આયા શું કરે?
તમે અહીં શું કરો?
એટલે હું આમ ખુનસમાં છો
ખુન્નસમાં જ હોય ને.
કા?
આ જો ને મારો ભાઈડો ભટકાઈ નથી ગયો.
ક્યાં ભટકાઈ ગયો? હું થયું કે નિયારે ભટકાણો? અરે તું હું બોલેસ અને ત્યાં આ બધું પહેર્યું કા તઈ ત્યાં?
શું પીરું ક્યાં ભટકાણો? હું બોલો હો તમે રાધાબેન?
એટલે હું હાવ હે
એ રાધાબેન એમ નથી કેતી, અરે ભટકાઈ ગયો એટલે મને મારા કર્મે ભટકાઈ ગયો એમ કહું છું.
હું એલી તઈ એમ બોલ ને, મેં તો કીધું કોક ખટારા ભટકાઈ ગયો ને વયો ગયો ઉપર.
એ રાધાબેન જોવો તમે બોલવામાં ધ્યાન રાખો, હજી મારે સુહાગન રહેવાનું છે, વિધવા નથી થવાનું.
તે એમ પોઈન્ટ મારીને તું વાતો કરીને તું એમ પેલા આમ કામ કહી દે તું મને આમ ખુલે આમથી કે હું મારે આમ મારો ઘરવાળો આવો ભટકાઈ ગયો છે.
હા, એમ જ કહું, મારો ઘરવાળો મને આવો ભટકાઈ ગયો છે, મને મારા માવતરે ભટકાડી દીધો છે.
હા તે એમ બોલ ને, હું થોડી એવું કઈ સમજોયેલી, તું ભણેલી ગણેલી રહી, હું આવી આમ અભણ રહી. તું મને ખુલી આમથી કે તો મને કાંઈ ખબર પડે.
તમારો ઘરવાળો હારો છે, તમારું ધ્યાન રાખે છે, તમને બધે જવા આવવા દેશે. મને તો કોણ જાણે આ નખોદિયો ક્યાં ભટકાઈ ગયો છે.
એલી તું હું મારા ઘરવાળાને તે ક્યાં જોટ કર્યો?
હારું છે, મેં જોયા છે, તમારું ધ્યાન રાખે તમને.
એ ઈ હું મારી ધ્યાન રાખતા, હું એની ખાસ ધ્યાન રાખું છું.
એવું છે?
તો હમણે જવાનું છે ખીરનો ખીસડો લેવા, મને નથી જવા દેતા.
તે મારે ઈ જ હોર્યું છે, મારે જાવું છે માર બાન્યા પતંગ ઉડાડવા.
તઈ
તે આ જો ને કામા કુઈટો જાવા નથી દેતો મને.
એલી એને પતંગ નહીં આવડતી હોય ઉડાડતા,
અરે પતંગ એને નથી આવડતી, મને તો આવડે છે ને. એક તો હું જેદુની પૈણીને આવી છું ને તેદુની મને એકવાર આટો મારવા મારે બાનિયા નથી જવા દીધી લાગી.
અને તારા બાને ન્યા શરમાતા હોય પતંગ ઉડાડવામાં.
પણ
એને કહી દેવાનું, રાધાબેને કીધું છે નહીં શરમાવાનું. હા
પતંગ ઉડાડવાથી નહીં શરમાવાનું.
હા હા, એને કહી દેવાનું
હા, એ વાત સાચી, પણ એ વાત તમારી સાચી રાધાબેન, પણ એ મને જવા જ દેવો જોઈએ. એ તો નથી આવતો, મને નથી લઈ જતો ક્યાંય.
એવું છે.
તો હવે તમે જ કહો મારું શું કરું, મને કંઈક આઈડિયો આપો હારો.
એલી પણ મારે જા, હું તને આઈડિયો દઉં, તું લઈશ?
હા બોલો, તમને મોટા હોય એટલે તમને પૂછું હું.
હે તો તું છૂટા છેડા કર નાખ.
છૂટું કરી નાખું?
તે એમાં બીજું શું થાય?
પતંગ ઉડાડવા હાટું થઈને છૂટું કરી?
મારે તો છૂટું જ કરી નાખવું છે બેન, મારે આ લપ નથી રાખવી જરીએ. હું તને જે સલાહ દઉં તું લઈ લે.
તમારી સલાહ હું લઈ તો લઉં, પછી મારું કોણ ધણી થશે?
હા હે એલી તારું ધણી થવા વાળા દુનિયામાં નકરા છે, હું ગમે એને ફીટ કરી દઈશ તારું.
હા, હવે મારે ક્યાંય ફીટ નથી કરવું, શું ફીટ કરી દઈશ? આ તમારી સલાહ મારે આવી નથી લેવી.
હા
આ હું તો હાલી.
હે પણ મારી સલાહમાં કઈ બાકી ન હોય, તું લેતી તો જા.
હા, ના ના, જોઈ લીધું.
એલી મારી સલાહ દુનિયા બધી વાપરે છે, તું મારી એકદમ વાપરે તો ખરી. તું છૂટા.
તમારી સલાહ તમારી પાસે રાખો, મેં ખોટું તમને આ બધું કહી દીધું, તમને નહોતું કહેવાનું.
હા હે હે માણા તો જો મારી સલાહ કોઈ લેતું નથી.
તમે ઈ જ છો. હા.
હું હાવ મને હાવ આવી સમજી છે.
ક્યારું ના ઓલા બેને મોકલા છે પતંગ લૂંટવા, હવે આવે ને તો સારું હે. ફોનમાં એક તો ચાર્જિંગ નથી ને માથે તડકો સડ્યો હે ને હું કરવું કઈ સમજાતું જ નથી.
અરે વર્ષા,
એ હા માસી,
આવડી બધી જુવાન છોકરી અહીંયા, તું આ જંગલમાં શું કરે છે?
એ માસી પડતા નહીં, પણ જંગલમાં શું કરતા હોય?
તું આ જંગલમાં શું કરે છે?
પતંગો સગાવવા આવ્યા હોય
અહીંયા પતંગ ચગાવવા?
તો મારા ભાઈઓને બેયને ક્યારું ના પતંગ લૂંટવા મોકલા, આજે આવ્યા જ નથી. હું બેહી બેહીને કંટાળી રહી માસી.
એ તારે હગું અહીંયા એકલું નો બેહાય, આ જંગલ છે. જંગલમાં હું થઈ જાય ને તમને ખબર ન હોય.
પણ મારા બે ભાઈઓ છે ને હમણાં આવતા જઈશે ને, મેં ક્યારું ના પતંગ લૂંટવા મોકલા, એ હવે આવવા જ જોઈએ.
તે હું ખેર આવી ગઈ?
તે અમારે તો આવી ગઈ અત્યારથી, અમે લૂંટી લૂંટીને ભેગો કરતા ને ત્યારે સંક્રાંતે માંડ આવડો થપ્પો થાય.
એ જાવ જાવ, હવે નો ઉતાર, આયા ઉડાડવાનું નો હોય. આ જોતો ખરી, આ જંગલ છે ઈ.
અમે આયા જ ઉડાડે. હા ભાઈ,
પતંગ ઉડી ગઈ,
તય નો જડી
હે,
તે હાથમાં જ ન આવી હારી.
હસુડા ઓલા થાંભલે સડ્યા, જો ઓલા આમ આખો દેખાય.
તો તમે ક્યારું ના આજ શું કરતા હતા?
અરે ગોતતા હતા તઈ
પતંગ લકડ લેવા ગયા તા.
આ તાર ભાઈ છે?
હા, મારો મોટો ભાઈ ને અમારો નાનો ભાઈ.
એ આવા ખહોડિયાને લઈને નો આવાય આવા જંગલમાં.
માસી તમે ખહુરિયા બહુરિયા કઈ બોલતા નહીં હો.
ખૌરિયા કયોમાં અમે બહુ મોટા.
આ સિંહ દીપડા રખડે.
માથામાં પાણો મારી દે હો હું.
ભાઈ હું વાત કરું, હું કરું વાત, તમને ખબર ન હોય ને તો કહી દો, બે લૂંટણિયા હે હો.
હે,
હા
હા હા, બધું જા લૂંટાઈ જા હાર બાર.
હા
એ લૂંટવા વાળું તો એની માને પેટ પડ્યા ઈ રાધાબેન ને,
હા, તે અમે માને પેટ પડીને જ આવ્યા છીએ.
હા, અમે પડીને જ આવ્યા છીએ હજી.
સમજી ગયા? હે,
હા,
માને પેટ પડીને જ આવ્યા છીએ.
હું તમને હાસુ કહું, મને મારા ભાઈઓની ખબર હોય, બે લૂંટણિયા હે. જાજુ તમે બોલ બોલ કરો માં
એ તને કોક લૂંટીને વયા જાહે, મને કેવું લાગે છે.
ભાઈ.
આ માસી કાશી હવે તમે વયા જવાય થી.
બાસમતી
તું હું લૂંટતો, આને કોક લૂંટીને વયા જાહે ને તો તારો બાપ દેખતો રહી જાહે.
કોણ લૂંટીને વહી જાય?
હા, એ તને ખબર નથી અમારે કેટલા નીકળ્યા છે જંગલમાં, તને ખબર?
એટલે તમે માસી અમને જેમ તેમ ન સમજો.
અરે એની ઉપાધિ કરવામાં અમે સીધી પાણાવારી જ કરી છે.
હે,
હા
અને આ અમે રોજ અહીંયા પતંગો ચગાવવા આવી, રોજ અહીંયા લૂંટવા આવી છી,
હા,
એ તો સને મેં તને રોજ જોઈ નથી.
ત્રણ રીતે આવી.
એ આવી રૂપારી છોકરીને ગાયા નો રખડાય, હું તને કહું ને એમ કર, તું નીકળી જા.
અમે નીકળવા જ ના જ છે હમણે, પણ છે ને પતંગ હાથમાં નો આવી, નકર
એ
નો આવી
વયા જાત હમણે.
પતંગ જોતી હોય ને તો મારા ઘરવાળાને કે એ મફતિયો દેહે.
તમારા ઘરવાળાને અમે થોડા કઈ ઓળખતા હોય બેન, તમને નથી ઓળખતા.
હે, એ એને નથી જોઈ કોઈ દી.
ઈ પાછો મફતિયો
હવે તમારે ખીહર કરવા જવાનું નથી તે અહીંયા રખડો તૈયાર થઈને?
હા
એ હું તો આવી છું ખેર કરવા જાવું છે ને, મારી માં હાટું થોડાક બોલ લેવા આવી છું.
શું વાત છે?
હા હા,
વાત સારું રાખે નહીં.
હારું, તો તમે બોર વીણા રાખો. હાલો ભાઈ, આપણે પતંગ લૂંટવા જાય, આ તો નવરી છે.
હા હા, જો ઓલી સાઈડ ગઈ છે.
હાલો.
એ નીકળી જાય તો ગાય ગાવ હો. આયા નો પતંગ ઉડાડાય. મારા હારા લે, આયા પતંગ ઉડાડવા આવ્યા, કેમ એનું હોય?
એ બોર વીણવા ગઈ છે, હજી આ બોર વીણી આવી નહીં. ખેહેર કરવાની માને ન્યા જાવી છે, કેવી અરગ પદુડીની થાય છે. હાલ લે આવે જટ.
એ રાયડું હું પાડો છો, હાલી તો આવું છું, તો તમને ખબર ન પડે કે હું હાલી આવું છું? તમારે અવાજ નહીં કરવાનો.
એમ નહીં, તું તારી માં હાટું બોર વીણવા ગઈ, મેં તને કીધું હોય તો ન જા, એનું શું કારણ?
હા, એ તમને થોડા બોર મારા હાથે વીણીને ખવડાવું, મારી માને જ ખવડાવું ને. એ એને મને જલમ દીધો કાંઈ તમે નથી દીધો. હા,
તારે ક્યાંય ખીહેર કરવા જવાનું થતું નથી.
અરે હું તો જવાની જ છું, એટલે જો હું બોર વીણવા આવી છું. અને ત્યાં કેવું કર્યું તમને ખબર છે? એ જુવાન છોકરી ને બે છોકરા હતા, બોર વીણતા હતા માથે.
આ તો જંગલ છે, આમાં તો બધાય રખડતા હોય ભાઈ.
હા, એ આપણા ગામમાં રખડવાની મનાઈ છે, તમને ખબર નથી આપણા ગામમાં કેવા છોકરા છે ઈ. મને ખબર છે, સમજી, તમને ન ખબર હોય કાંઈ. હા,
હવે તારે હેને તારી માને ત્યાં જવાનું થતું જ નથી.
અરે હું તો જવાની જ છું. હા, પેલા જ જવાની છું, એ તમને ખબર જ ન.
પણ જોઈને તો હાલો, આંધળા હું છે.
એલી વર્ષા તું.
એટલે તું કોઈ માણસના પેટનો છો?
હું માણાના પેટનો જ છું, કઈ જનાવરના પેટનો નથી.
આવડી મોટી ધરતીમાં તને હું જ ભટકાણો?
હા,
એલા પણ મારું ધ્યાન આના હામું હતું, આના હામું.
હા, વાંદરો થઈ ગયો એમાં.
એલા પણ આને કાંટો ખરી ગયો તો એટલે જોઈને હાલતી નથી ક્યાંય.
એ આને તો મેં,
ક્યાંથી જોઈને લે? તમારી હવારની બળતરામાં હું થાકી ગઈ છું હવે.
હા,
ખોટી બળતરા કરે, ખોટી. હાવ હાસી બળતરા કરતી હોય તો વાંધોય નથી.
કઈ હું
આની બળતરામાં ને બળતરામાં જો તો ખરી, મારું શરીર જો, હાવ ચુહાઈ ગઈ છું રાધાબેન.
એલા ભાઈ, તું એવી બધી બળતરા હું લેવાને કરાવે?
એલા ભાઈ, અત્યારની બાયુને શું ખબર પડે કે ઘરમાં કેટલી વીએ હો થાય. અત્યારે વરસમાં તહેવાર આવ્યો સંક્રાંતનો, સવારની જીત લઈને બેઠી મારે મારી માની ઘરે જવું.
હા તો ઈ જ કહું છું, વરમાં એકવાર જ તહેવાર આવે છે, લઈ જાવી પડે.
અને ભાઈ ઓગેસી હું બોલી ખબર? એ કે મારા ઘરવાળાનું એક્સિડન્ટ થઈ ગયું.
એ રાધાબેન, ઈ તો રહેવા દો. મેં ક્યારે તમને એમ કીધું તો એક્સિડન્ટ થઈ ગયું?
લે, એ કે બહુ.
અને પેલા તો એક્સિડન્ટ ન હોય, એક્સિડન્ટ હોય.
એટલે તું કોકના ઘર ભંગાવતી નહીં યાર. હવે તું ક્યાં અત્યારે માથાકૂટ કરવા બેસી ગઈ?
તમારું શું થયું? થઈ ગયું જવાનું?
હા, એ તો મારું જવાનું, એ નો આવે તો કાંઈ નહીં, હું બેઠી છું. હા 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 હા,
હા, એમ વય જ જવાનો, ભલે બાજી બાજીને આપણે ક્યાં રોજ જવું હોય. ઈ કેમ એના માવતરીએ પડ્યા રહે તો આપણે આપણા માવતરે જવાનું.
મને લાગે આ કંઈક બે પ્લાન કરીને બેઠી છે.
એ પ્લાન તો હોય જ બાયુ બાયુ નો.
દેખાય છે એવું.
મને પ્લાન બ્લાનમાં ખબર ન પડે ભાઈ, મને સીધી રીતે તમે સમજાવો ને તો ખબર પડે કેમ કે હું રે બુદ્ધિને બહાર.
હા હે
હા તો હવે હું એમ કહું છું ભાઈ, વરમાં એકવાર તહેવાર આવતો હોય તો તું તારી બાઈને લઈ જા, હું આને લઈ જાઉં, નકર આ ઘરમાં જીવા નહીં દે.
હા,
એ મારે તો ભેગું જવું જ નથી, એને એકને જવું તો જાય.
લે,
અને આમે તમારી ભાઈ બુદ્ધિ બરદન છે ને મોઢે સ્વીકારે છે. લઈ જાઓ ને ભાઈ, પોથું જ છે આમે.
એ તું બોતા જેવી દેખાસ, હું નહીં. તું બીજું બધું અવરું અવરું બોલે, હું નથી બોલતી હો.
શું અવરું અવરું બોલી?
હા,
એ એટલે ભાઈ હવે બાંધવું નથી, તું આમ હાલવા માંડ.
એ મને કે ભટકાઈ ગયો છે કે.
હા તે ભટકાઈ જ ગયો છે. મારા કરમ કોણ જાણે ક્યાં ફૂટ્યા તા.
હા
મારા
કોણ હું?
હા, એવું બોલતી હતી.
માવતરી આને દઈ દીધી.
જો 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 જો, તારી ઇજ્જત કાંઈ નથી.
એટલે તું વધારે વધારે બોલમાં ને હાલ આમ હાલવા માંડ, ખબર છે ભટકાઈ ગયો.
હા,
ધ્યાન રાખજો બોલવા.
બાધોડકીના પેટના બાયદા જાખો હો.
એ ઈ તો બાયધા રાખે. હું તમને એમ કહું છું કે તમને કાંઈ શરમ લાગે છે પતંગ ઉડાડતા?
અરે જરાય નો શરમાવ,
એ તો નહીં શરમાવાનું, હું ભેગી તો સૌ.
જરાય નો શરમાવ.
હા, હાલો હવે પતંગ ઉડાડવી જ છે.
હાલો, જાવું છે તો ખીહેરમાં તારી માને ન્યા.
હા હા.